નમસ્કાર મિત્રો, હું છું ASTROLOGER Doctor DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મકર રાશિના જાતકો માટે શનિ જ્યારે મીન રાશિમાં આવી રહ્યો છે ઓગણત્રીસ માર્ચના દિવસે, ત્યારે તમારા માટે આવનારા અઢી વર્ષ કેવા રહેશે એની વિશે વાત કરીશું. દર્શક મિત્રો, શનિદેવ ન્યાયના દેવતા છે, કર્મ ફળદાતા છે, નોકરીમાં સ્થિરતા આપનારા દેવ છે. જે પણ કર્મ કરો એ કર્મનું ફળ આપનારા દેવતા એ શનિદેવ છે. શનિ જેને આપે છે એને રંકમાંથી રાજા બનાવી શકે છે અને રાજામાંથી રંક પણ બનાવી શકે છે. શનિમાં ઘણું સામર્થ્ય છે. શનિદેવ શક્તિશાળી ગ્રહ છે, કર્મનું ફળ આપનારા દેવતા છે. તમારી પનોતી હવે પૂરી થવાની છે, કારણ કે સાડા સાતી પનોતી તમે સહન કરી છે. ગયા સાડા સાત વર્ષ તમે ઘણું સહન કર્યું છે. શનિએ જે તમારી પાસેથી લીધું છે એ શનિ પાછું તમને આપશે, એ તમને પરત આપશે, તમારી પર કૃપા કરશે. ઓગણત્રીસ માર્ચ અને બે હજાર પચીસના દિવસે તમારી સાડા સાતી પનોતી એવું કહી શકાય કે એ પૂરી થશે અને તમને હળવાશની અનુભૂતિ થશે. હવે તમે શાંતિનો શ્વાસ લઈ શકશો. દર્શક મિત્રો, તમારી પહેલી રાશિ અને તમારા ધન સ્થાન એ બંને સ્થાનનો સ્વામી શનિ એ પરાક્રમ સ્થાનમાં પસાર થવાનો છે, જેના કારણે એ તમારા પાંચમા સ્થાને, તમારા ભાગ્ય સ્થાને અને તમારા વ્યય સ્થાને બારમા સ્થાને દ્રષ્ટિ કરશે. આ શનિ તમને ઘણો બધો હવે તો ફાયદો કરાવવાનો છે. પાંચમી દ્રષ્ટિ એ તમને સંતાનની થોડી ચિંતા આપે, પરંતુ તમારા સંતાનોને ઘણો ફાયદો થશે, સંતાનનો વિકાસ થશે, એમને નવી નવી તકો મળશે, એને લાભ થશે. જે બહેનો ખાસ કરીને ગર્ભવતી છે, પ્રેગ્નેન્ટ બહેનો છે અથવા તો અઢી વર્ષ દરમિયાન જેમને ગર્ભ રહે છે, તેવા બહેનોએ ખાસ સાવધાની રાખવી પડશે. પાંચમું સ્થાન સંતાનનું સ્થાન છે, ગર્ભાશયનું સ્થાન છે. ત્યાં શનિની દ્રષ્ટિ એ તમારા ગર્ભ ઉપર અસર કરી શકે છે. તમને ગર્ભપાત થઈ શકે, તબિયત બગડી શકે. ખાસ કરીને તમારે જાગૃત રહેવું પડશે, ડૉક્ટરની સલાહ લઈ અને રહેવું પડશે, ઉપાસના કરવી પડશે. જે લોકો સોશિયલ મીડિયામાં જોડાયેલા છે, સોશિયલ કામકાજ સાથે જોડાયેલા છે, તેવા લોકોને મોટો ફાયદો થવાનો છે. જે લોકો માર્કેટિંગ અને ફિલ્મ ઉદ્યોગ, સંગીત ક્ષેત્રે, રમતગમતના ક્ષેત્રે જોડાયેલા છે, એવા લોકોને ઘણો બધો ધનલાભ થવાનો છે, ઘણો ફાયદો થવાનો છે. તમારી મહેનતનું તમને યોગ્ય ફળ હવે આ સમયમાં મિત્રો મળવાનું છે, કારણ કે પનોતી પૂરી થઈ રહી છે, તમને ઉત્તમ ફળ મળશે. એકસો વીસ દિવસ પછી તમે વધારે વિકાસ કરી શકશો. એકસો વીસ દિવસનું જે એનું નક્ષત્રનું ભ્રમણ છે એ તમને થોડી નેગેટિવિટી આપી શકે, પરંતુ આગળનો સમય તમારા માટે ઉત્તમ રહેશે. તમારે તમારા નિર્ણયોને ગુપ્ત રાખવા પડશે. તમને ભાગ્યનો પૂરેપૂરો સાથ અને સહકાર મળશે.
જમીન, મકાન, વાહનના માંગલિક ખર્ચો તમે કરી શકો છો, વાહનની ખરીદી કરી શકો છો, વિદેશ યાત્રા કરી શકો છો. ઘરમાં ધાર્મિક કાર્ય થાય, માંગલિક કાર્ય થાય એવી ઘટનાઓ ઘટશે. સારા કામ થશે, સારા કામમાં તમારો ધનનો ખર્ચ થશે, તમને આનંદની અનુભૂતિ થશે. તમારી આવક પણ હવે વધવાની છે, તમને નવા અવસર મળવાના છે. નોકરી ધંધામાં મોટા બદલાવ આવી શકે છે. તમારા નોકરીના સ્થાનમાં અથવા તો ધંધાના વ્યવસાયના સ્થાનમાં ફેરફારની શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે. અઢી વર્ષ દરમિયાન તમને મોટા બદલાવ શનિદેવ આપી શકે છે. તમને એ બદલાવથી વિશેષ લાભ પણ થશે, આર્થિક ફાયદો પણ તમને થશે. પારિવારિક સુખો તમે મેળવી શકશો, પરિવારમાંથી તમને ખુશી સમાચાર મળી શકે છે. આવક વધશે. જે લોકોને પ્રેમ લગ્ન કરવા છે તે લોકોએ બિલકુલ ઉતાવળ કરવાની નથી. સમજી વિચારી તમારી કુંડળી કોઈ જ્યોતિષ પાસે મેળવી અને પછી તમારે ડિસિઝન લેવાનું છે. ઉતાવળું પગલું તમને મુશ્કેલીમાં લાવી શકે છે. તમારે લગ્ન માટે ઉતાવળ કરવાની નથી. વિદ્યાર્થી મિત્રોને મહેનત વધારવી પડશે તો તમને ઉત્તમ ફળ મળશે. પાંચમું સ્થાન વિદ્યાનું સ્થાન પણ છે, ત્યાં શનિની દ્રષ્ટિ તમને મહેનત કરવાનો સંકેત આપે છે, નિર્દેશ આપે છે. કોઈ પણ વાતને લઈને માનસિક તાણ તમને આવી શકે છે, ડિપ્રેશનની અનુભૂતિ થઈ શકે છે, પરંતુ તમે ઉપાસના કરશો, અંતમાં હું ઉપાય બતાવીશ, એ ઉપાય કરશો, ચોક્કસ તમને ફાયદો થશે. યાત્રા પ્રવાસ થશે, વિદેશ યોગ પણ થશે. કાયદાકીય બાબતોથી તમારે પણ દૂર રહેવાનું છે, કોઈ કાયદાકીય બાબતમાં ફસાવાનું નથી. આવકના નવા રસ્તાઓ તમારા માટે ખુલી શકે છે, તમને સારો એવો ફાયદો થઈ શકે છે. મકર રાશિના જાતકોને સારો એવો લાભ થશે. શેરબજારમાં પણ લાભ થશે, વાયદા બજારમાં પણ તમને મોટો ફાયદો થઈ શકે છે. તમને નવી નવી તકો મળશે, તકને તમે ઝડપી લેશો, ચોક્કસ તમને સારો એવો ધનલાભ થશે, માનસિક શાંતિની અનુભૂતિ થશે. તમારે ઉપાયની વિશે વાત કરીએ તો તમારા માટે સૂર્યને અર્ઘ્ય આપવાનો છે, સૂર્યને જળ ચડાવવાનું છે. નિયમિત એક પણ દિવસ પડ્યા વગર તમારે સૂર્યને જળ ચડાવવું પડશે. અગિયાર બેલીપત્ર શિવજીને અર્પણ કરવાના છે અને શિવજીની ઉપાસના કરવાની છે, હનુમાન ચાલીસાના પાઠ કરવાના છે. તેલનું દાન કરશો, શનિદેવની ઉપર તેલ ચડાવશો, હનુમાન ચાલીસાના પાઠ કરશો, તમને ચોક્કસ સારો એવો લાભ થશે, સારો એવો ફાયદો થશે અને તમે શાંતિની અનુભૂતિ કરી શકશો. દર્શક મિત્રો, આશા છે આપને વિડીયો અવશ્ય ગમ્યો હશે. લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.